ભાવનગર શહેરની શાન સમા બોર તળાવ ખાતે નર્મદાના નીર આવી પહોંચતા ધારાસભ્ય શ્રી સહિતના પદાધિકારીઓએ નવા નીરના વધામણા કર્યા હતા. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પ્રયત્નોથી ભાવનગર શહેરની શાન સમાન બોર તળાવને નર્મદાના નીરથી ભરવાના કાર્યનો આજથી પ્રારંભ કરાયો હતો. સૌની યોજના અંતર્ગત નર્મદાના નીર બોર તળાવ ખાતે આવી પહોંચતા ધારાસભ્ય Jitubhai Vaghani, Sejalben Pandya, mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya સહિતના પદાધિકારીઓએ નવા નીરના વધામણા કર્યા હતા.